જીવનમાં શાંતિ એ જીવવાની રીત છે પરિણામ નહીં પીસ ઇન લાઈફ ઇઝ અ વે ઓફ લાઈફ નોટ અ રિઝલ્ટ જીવનમાં સફળતા એ નથી કે તમે ક્યારે શરૂઆત કરો પણ હંમેશા આગળ વધો સક્સેસ ઇન લાઈફ ઇઝ નોટ મહેનત એ શક્તિ છે જે સપનાને હકીકતમાં ફેરવવાનું સાધન છે હાર્ડવર્ક ઇઝ ધ પાવર વિચ ઇઝ ધ મીન્સ ટુ કન્વર્ટ આત્મવિશ્વાસ એ દીવો છે જે ભય અને શંકાને દૂર કરીને માર્ગ દર્શાવે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લેમ્પ ધ ટ્રુ સાચી ખુશી એ છે જ્યારે તમે બીજાની સફળતા પર પણ આનંદ અનુભવો ટ્રુ હેપીનેસ ઇઝ વન યુ ફીલ હેપી એટ ધ જીવનમાં દરેક મુશ્કેલીએ તમારી અંદરની શક્તિને અજમાવવાનો અવસર છે એવરી પ્રોબ્લેમ ઇન લાઇફ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ મહેનત એ માર્ગ છે જે તમને અવિરત સફળતા તરફ લઈ જાય છે હાર્ડવર્ક ઇઝ પાથ દેટ લીડ યુ ટુ કન્ટિન્યુઅસ આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે એકલા હોવા છતાં આગળ વધવા દે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ બિલીફ દેટ સફળતા સફળતાએ ફળ નથી તે સતત પ્રયત્ન શીખ અને ધીરજનું પરિણામ છે સક્સેસ ઇઝ નોટ અ રિઝલ્ટ જીવનમાં દરેક પડકારે તમારું મજબૂત બનાવનાર એક સાધન છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ અ ટૂલ ટુ મેક યુ સ્ટ્રોંગર મહેનત એ દીવો છે જે અંધકારમાં પણ તમારો માર્ગ પ્રકાશિત કરે છે વર્ક ઇઝ ધ લેમ્પ દેટ એલ્યુમિનેટ્સ યુર આત્મવિશ્વાસ વિના મહેનતનું ફળ અધૂરું રહે છે વિદાઉટ સેલ્ફ કોન્ફિડન્સ ધ ફ્રુટ્સ ઓફ વર્ક રિમેન ઇનકમ્પ્લીટ સાચા લક્ષ્ય માટે સતત પ્રયત્ન કરવો એ જીવનની સાચી જીત છે કોન્સ્ટન્ટલી સ્ટ્રાઇવિંગ ફોર ધ રાઈટ ગોલ ઇઝ ધ ટ્રુ વિક્ટ જીવનમાં સાચી સમૃદ્ધિ એ છે કે તમે પોતાના મનમાં સંતોષ અનુભવતા રહો ટ્રુ પ્રોસ્પેરિટી ઇન લાઇફ ઇઝ ધ જીવનમાં સાચા ધ્યેય સુધી પહોંચવા માટે હંમેશા હિંમત અને ધીરજ સાથે આગળ વધો ટુ રીચ ધ ટ્રુ ગોલ મહેનત એ જ દ્રષ્ટિ છે જે તમને સત્ય અને સફળતાના માર્ગ પર લાવે છે હાર્ડવર્ક ઇઝ ધી ઓનલી વિઝન ધટ બ્રિંગ આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તમને તોફાન વચ્ચે પણ ટકાવી રાખે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ પાવર દેટ કીપ્સ યુ જીવનમાં દરેક પડકારે તમારું ભવિષ્ય ઘડવાની તક છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ શેપ યોર ફ્યુચર સફળતા એ જ છે કે તમે દરરોજ થોડું સારું બનતા રહો સક્સેસ મીન્સ ગેટિંગ બેટર એવરી ડે મહેનત એ શક્તિ છે જે દરેક મુશ્કેલીને પાર કરે છે હાર્ડવર્ક ઇઝ ધ પાવર દેટ ઓવરકમ્સ એવરી ડિફિકલ્ટી જીવનમાં સાચી સમજ એ છે કે સમય અને પ્રયાસનું મહત્વ સમજવું ટ્રુ વિઝડમ ઇન લાઈફ ઇઝ ટુ અન્ડરસ્ટેન્ડ ધી ઇમ્પોર્ટન્સ જીવનમાં સફળતા એ છે કે તમે પોતાના આત્માને નમ્ર અને મજબૂત બનાવો સક્સેસ ઇન લાઈફ મીન્સ મેકિંગ યોર જીવનમાં સાચી જીત એ છે કે તમે હંમેશા પોતાના પ્રયત્ન પર વિશ્વાસ રાખો ટ્રુ વિક્ટરી ઇન લાઈફ ઇઝ ધ મહેનત એ દ્રષ્ટિ છે જે નિષ્ફળતાને પણ શક્યતાઓમાં ફેરવે છે વર્ક ઇઝ ધ વિઝન દેટ ટર્ન્સ ઇવન ફેલિયર ઇન ટુ પોઝિટિવ આત્મવિશ્વાસ એ દીવો છે જે અંધકારમાં પણ માર્ગદર્શાવે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લેમ્પ ધટ શોઝ ધ વે ઇવન ઇન ડાફ નિષ્ફળતા એ જ માર્ગદર્શક છે જે તમારું ભવિષ્ય ઘડે છે ફેલિયર ઇઝ ધી ઓનલી ગાઈડ ધટ શેપ્સ યોર ફ્યુચર સાચી ખુશી એ છે કે તમે પોતાને ઓળખો અને સ્વીકાર કરો ટ્રુ હેપીનેસ લાઇઝ ઇન નોઈંગ એન્ડ એક્સેપ્ટિંગ યોર સેલ્ફ જીવનમાં દરેક પડકારે તમારી અંદરની શક્તિને ઉજાગર કરે છે એવરી ચેલેન્જ ઇન લાઈફ રિવીલ્સ યોર ઇનર સ્ટ્રેન્થ મહેનત એ પથ છે જે સતત પ્રયત્નથી સપનાને હકીકતમાં ફેરવે છે વર્ક ઇઝ ધ પાથ ધ ટર્ન્સ ડ્રીમ્સ ઇન ટુ રિયાલ સફળતાએ ફળ નથી તે સતત પ્રયત્ન અને શીખણાનું પરિણામ છે સક્સેસ ઇઝ નોટ અ ફ્રૂટ ઇટ ઇઝ ધ રિઝલ્ટ જીવનમાં દરેક દિવસ નવી તક અને નવી શક્તિ લાવે છે તેને વેડફશો નહીં એવરી ડે ઇન લાઈફ બ્રિંગ્સ ન્યૂ ઓપ મહેનત એ જ શક્તિ છે જે સમયની કિંમત સમજાવીને ફળ આપે છે વર્ક ઇઝ ધી ઓનલી પાવર વિચ ગિવ્સ રિઝલ્ટ આત્મવિશ્વાસ વિના મહેનત અધૂરી રહે છે વિદાઉટ કોન્ફિડન્સ વર્ક રિમેન્સ ઇનકમ્પ્લીટ મહેનતે જ પથ છે જે તમારું ભવિષ્ય ઘડે છે હાર્ડવર્ક ઇઝ ધી ઓનલી પાથ દેટ શેપ્સ યોર ફ્યુચર આત્મવિશ્વાસ એ દીવો છે જે તમારી અંદર ભય દૂર કરે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ લેમ્પ દેટ રિમૂવ્સ ફિયર વિદ ઇન યુ